આગળ વાત કરીએ તો વડોદરાના વાઘોડિયામાંથી ગાંજાનો જથ્થો ઝડપાયો. નવીનગરી વિસ્તારમાં આરોપી કરતો હતો ગાંજાની હેરાફેરી. બંધ દુકાનની આડમાં આરોપી ગાંજાનું વેચાણ કરતો. સુરતમાં મૌલવી પાસેથી ખરીદ્યો હતો ગાંજાનો જથ્થો. ત્યારે નવીનગરીમાં આરોપી ગાંજાની હેરાફેરી કરતો હતો. બંધ દુકાનમાં ગાંજાનું વેચાણ કરતો હોવાની માહિતી મળતા જ પોલીસે રેડ પાડી અને રેડ દરમિયાન વ્યક્તિને ઝડપી પાડ્યો છે. સુરતના મૌલવી પાસેથી ગાંજો ખરીદ્યો હોવાનું માહિતી સામે આવી છે. કેટલા સમયથી તે આ પ્રકારે ગાંજાનું વેચાણ કરતા, અત્યાર સુધી કોને કોને ગાંજાનું વેચાણ કર્યું છે, આ તમામ દિશામાં તપાસ હાથ ધરાઈ. આગળ વાત કરીએ તો વડોદરાના વાઘોડિયામાંથી ગાંજાનો જથ્થો ઝડપાયો. નવીનગરી વિસ્તારમાં આરોપી કરતો હતો ગાંજાની હેરાફેરી. બંધ દુકાનની આડમાં આરોપી ગાંજાનું વેચાણ કરતો. સુરતમાં મૌલવી પાસેથી ખરીદ્યો હતો ગાંજાનો જથ્થો. ત્યારે નવીનગરીમાં આરોપી ગાંજાની હેરાફેરી કરતો હતો. બંધ દુકાનમાં ગાંજાનું વેચાણ કરતો હોવાની માહિતી મળતા જ પોલીસે રેડ પાડી અને રેડ દરમિયાન વ્યક્તિને ઝડપી પાડ્યો છે.